સુરતના બારડોલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા મહત્વાકાંક્ષી યુવાનોને યોગ્ય માર્ગદર્શન અને સંસાધનો પૂરા પાડવા ઉમદા હેતુથી એક વિશેષ કરિયર માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનાર બારડોલી કોલેજ અને જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો, જેણે સરકારી નોકરીઓ મેળવવાનું સ્વપ્ન જોતા વિદ્યાર્થીઓમાં નવો ઉત્સાહ જગાવ્યો હતો. આ મહત્વપૂર્ણ સેમિનારનું આયોજન બારડોલીની પ્રતિષ્ઠિત PRB Arts and PGR Commerce કોલેજના કેમ્પસમાં કરવામાં આવી હતી. આ આયોજન પાછળનો મુખ્ય હેતુ એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો હતો.
આજરોજ બારડોલી ખાતે PRB Arts and Commerce College જે છે, ત્યાં કોલેજ અને જિલ્લા પોલીસના સંયુક્ત ઉપક્રમે એક સેમિનારનું આયોજન કરવામાં આવેલું, જેમાં ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો છે કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માંગતા હોય, તો એના કેરિયર ગાઈડન્સ અનુસંધાને સેમિનારનું આયોજન કરવામાં આવેલું, જેની હાલ એક બેચ શરૂ કરવામાં આવેલી છે અને અન્ય ઓનલાઈન ક્લાસીસ માટે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવેલું છે. અને જેટલા પણ વિદ્યાર્થી આ બાબતે તૈયારી કરવા માંગે છે, એ તમામ વિદ્યાર્થીઓને ફ્રી ઓફ ચાર્જ કોચિંગ મળી રહે અને એ લોકોને બુક્સ પણ ફ્રીમાં મળી રહે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવનાર છે. અને વિદ્યાર્થીઓને અને માતા પિતાને આ એમના ગોલની અંદર અમે સહાયભૂત થવા માંગીએ છીએ. વિદ્યાર્થી જો મહેનત કરશે તો એનું યોગ્ય પ્લેટફોર્મ જિલ્લા પોલીસ દ્વારા પૂરું પાડવામાં આવશે અને એને ખૂબ સારી રીતે તૈયારી કરવામાં મદદરૂપ બનવામાં આવશે. આજરોજ ઘણા બધા વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષા બાબતે મનની અંદર જે કન્ફ્યુઝન હતા, એ પ્રકારના કન્ફ્યુઝન પણ ઇન્ટરેક્શન કરી અને દૂર કરવામાં આવેલા છે. અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીની શરૂઆત કેવી રીતના કરવી અને અંતિમ ધ્યેય ગોલ સુધી કેવી રીતના પહોંચવું, કેવી રીતના એક્ઝામ ક્રેક કરવી, એ બાબતનું હાલ પ્રાથમિક માર્ગદર્શન આપવામાં આવેલું છે. અને ત્યારબાદ પણ કોલેજના આ વિદ્યાર્થીઓ જેમ તૈયારીમાં આગળ વધતા જશે અને એ લોકોને ફ્યુચરમાં પણ કોઈ પણ પ્રકારના ગાઈડન્સની જરૂર પડશે, તો ચોક્કસપણે આવા અન્ય સેમિનારનું પણ આયોજન કરવામાં આવશે.
સેમિનારમાં જિલ્લા પોલીસ વડા વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. આ સેમિનારની સૌથી નોંધપાત્ર વાત એ હતી કે જિલ્લા પોલીસ દ્વારા વિદ્યાર્થીઓની તૈયારીઓમાં સહાયરૂપ થવાનો વિશાળ દ્રષ્ટિકોણ રજૂ કરવામાં આવ્યો હતો. સૌથી મોટી સહાયરૂપ પહેલ તરીકે જિલ્લા પોલીસ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. પરીક્ષાની તૈયારી કરનાર જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને જરૂર પડે પૂરતા બુક્સ, અભ્યાસની સામગ્રી પણ જિલ્લા પોલીસ દ્વારા પૂરી પાડવામાં આવશે.
સર્વને જય હિન્દ. મારું નામ પાટીલ હરીશ જીતેન્દ્ર છે. હું ચલથાણ ગામનો રહેવાસી છું. હું PRB Arts and PGR Commerce કોલેજમાં ટીવાય બીકોમમાં અભ્યાસ કરું છું. તે દરમિયાન મારું સરકારી ભરતીની ડિફેન્સ વગેરેની તૈયારી ચાલુ હતી. તેમાં મારું અગ્નિવીરમાં ઇન્ડિયન એરફોર્સમાં સિલેક્શન થયેલું છે. મારી ટ્રેનિંગ બેલગાવી કર્ણાટકમાં આ આવતી 25 ડિસેમ્બરે રાખવામાં આવેલ છે. તો મેં બધા યુવાનોને એ જ કહેવા માંગુ કે વધારેમાં વધારે શિક્ષણ સાથે ગુજરાત સરકારની, ભારત સરકારની અને ડિફેન્સને લગતી બધી ભરતીઓ આવે છે, તો તેમાં બધા જોડાય અને દેશ સેવામાં આગળ વધે એવી ઈચ્છા રાખું.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.